તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાની નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે વહી ગયા છે બધાએ બહાર ગામ. આજે હું, મારા ભાભી ને કુલદીપ ને પૂર્વેશીબેન ચાર જણા છે ને બીજા બધા વહી ગયા છે બહાર કામે બધાની હવને. ને હવે આપણે કંઈક પૂર્વેશીબેનને સુવરાવાના છે. આ તો ભાઈ ફાઇનલ વારો આવી ગયો આપણે છોકરા ઉવરાવાનો. મારા ભાભી હિસકો નાખે છે પૂર્વેશીબેનને એ ઘરમાં.
ક્યારેક ક્યારેક શીખે તો જયંતિભાઈ કાયમ આવે ને પછી એમ.
એવું કાંઈ ના ભાઈ, હિસકો નાખતા બધાને આવડતું હતું, આવડતું એક
ના રે ના, આવી ખબર.
મને ગટ્ટી બેન હું થાય અંદર દેખાય નહીં. તો આપણે હિસકો નાખીને હું રહી દઈએ. મારા ભાભી બનાવી ચા પી લઈ પછી. મિત્રો, આપણને જો હિસકો નાખતા હોય તો આવડે બહુ, એવું નથી કે હિસકો નાખતા ન આવડે. દોરીએ દોરીએ તો આવી રીતે આમ તાણવાનો હિસકો તો હિસકો હાલે બા બાડી તો પુરુષ બેન કઈ હુઈ જાય. મિત્રો, અત્યારે આપણે તાણ તાણ બોલીએ એટલે હું એ તો નહીં એવું લાગે મને. આંખું તો ઉસી ગયેલા એટલે વાંધો નહીં. જો આપણને આવડે કે જો આમ આમ હોય, જો આમ આમ તાણવાની દોરી, જો આમ ઓ ઝટકીને તાણો એટલે હિસકો કાંઈ ખાય. જુઓ તમે, જુઓ. હાલો તો આપણે સુવ રહી દઈએ, નકર પછી હુહે નહીં આપણે બોલીએ એટલે. ફાઇનલી મિત્રો, ચા બાકી પાકી જશે ને આપણે પી લઈએ. પહેલાં તો પાણી પી લઈએ, આપણે પાણી પી લઈએ પહેલાં. તમે ચા બાકી પાકી ગયું ને આપણે આપી દીધો ભાભી, પીવો ને ભાઈ સર.
હાલો બધા ચા પીવા.
હાલો બધા ભાઈ ચા પીવા કે મારા ભાભી આપણે લઈ લઈએ.
અમે એકલા જ છીએ, જો લાટ બધી ચા છે.
જો તો મિત્રો, આખો રબેકા ભરી દીધો મારા ભાભી, બોલો.
એને હવાનું ખાધું નહીં, ધરાઈ જાય ને એમ.
ભાઈ ખાધું નહીં કેમ કે રાતને જાગતા મોડા હતી એટલે કઈ ભેવ નહીં, ભેવ નહીં એટલે ખાધું જ નહીં ભાવે દે. આમ તો ચા આખો રબેકો ભરી દીધો જો. હવે તો હા સુધી ખાવું નહીં પડે એવું લાગે. હવે તો ચા બા પી લઈએ આપણે, પછી મળી વા.
આમ થાય તમને ખબર જ હશે જયંતિભાઈ ચા કેટલી વાર પીવે.
સાચી વાત છે. હવે આપણે ચા પીવાની બહુ મજા આવે, બોલો, મજા જ આવે રાખે. હમણાં તો પી લઈએ પછી મળીએ. હવે ફાઇનલી ભાઈ તમારે પુરુષ બેન જાગી જશે. જાગી જાય ને પુરુષ? જાગી જાય કે અહીં જો, અરે ચમ પુરુષ બેન જોતા નહીં તો પુરુષ બેન જાગી જશે ને હવે મારા ભાભી ગળે છે રોટલા, પછી જમી લઈ. હવારદીનું ખાધું નહીં આપણે યાર, તો થોડીક ભૂખ લાગી છે, તો જમી વાવે ને પછી જઈએ આપણે મેલડીમાં. દરિયાકાંઠે એવું મંદિર ના જઈશું આપણે મેલડીમાં. તો હાલો પહેલાં જમી કરવી લઈએ ને પછી જઈએ મેલડીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બને રહે તો મજા આવશે. હાય કીધું તો ગટી, હાય હાય હાય. તો મિત્રો આપણે ભેગા મેલડીમાં ને કેવો રસ્તો છે હું તમને દેખાડી, વિડીયોમાં બને રહેજો. તો હાલો આપણે જઈએ હવે. આવો રસ્તો છે મિત્રો, જોવો તમે. મિત્રો અહીંયા બે રસ્તા પડે, આ રસ્તે નહીં જવાનું, આ રસ્તે જવાનું. તો હાલો આપણે ભૈયા જઈએ. મિત્રો હું ને મારા દિનેશભાઈ જાય છે, કેદોના ભેગા નહોતા થઈ ગયા, ભેગા થઈ ગયા, મજા આવી ગયા. આવો કંઈક રસ્તો છે, જોવો તમે. હાલ ભાઈ રોદા બહુ છે ભાઈ.
મિત્રો અહીંયા બે રસ્તા, અહીંયા આ બાજુ નહીં જવાનું, આ બાજુ વહી જવાનું. આમાં પીણો હે પાવો જાઓ તમે. પીણો કંઈક આવ્યો મિત્રો, તે થોડીક વાર લાગી ગયા. પીણો હે થોડોક થોડોક, બહુ નહીં કાંઈ. મજા આવે ક્યારેક આવજો, બહુ મજા આવે મેલડીમાં. આ મિત્રો આ ગામમાં નીકળવા આવે ને આ આપણે અહીંથી જવાનું. ફાઇનલી મિત્રો આપણે જો નાળિયેર બાળિયેર વધારે નાખ્યું, જો દેખાડ્યું નહોતું તમને, કેમ કે મજા ન આવે કાંઈ, તો આપણે વધારે નાખ્યું નાળિયેર. આપણે મેકતા જઈએ ગાડી આવે.
પછી જવાનું ત્યાં છે તો પાછા કહો, કન્ટિન્યુ વિડીયામાં બિના રહેજો, પણ જવાનું ત્યાં છે તો કહો.
હવે આપણે જવાનું છે નાનજીભાઈની ઘરે. તો અમારો mota YouTubebar કહેવાય ને ભાઈ, આપણે થોડો યાર
વાહ ભાઈ વાહ, એવું લાગતું છે તમને મોટા છે એવું લાગે છે. તમે બધા મોટા બનાવી દો આને જલ્દી. હું એવી તમારા બધા પાસે થોડી ઘણી રિક્વેસ્ટ કરું.
અમારા ભાઈને બે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, બોલો. બબ્બે ચેનલ મેં આવ ગાવ, બોલો. ઓહો ઓહો હો.
ઓહો, મારે તાળી એના પર મોજ
તો આપણે જઈએ ભાઈના ઘરે આપણે ભાઈ, કેમ કે મોટી પાર્ટી છે ભાઈ, એટલે જવું તો પડે જ તેને મારા ભાઈ.
જવું આવવું પડે. કારક તો ફરજ બને. અમે એના ઘરે બે વખત જ્યાં તમે કદાચ ને વિડીયોમાં જોયું છે તો આપ પહેલે વખત અમારા ઘરે આવે છે, મતલબ મેં એમ.
આપણે પહેલા તો ભાઈ ઘણી વાર આવ્યા, પણ આ વીડિયો YouTube ચાલુ કર્યું ને પછી પહેલી વાર આવો બહુ.
હા એમ છે એમ.
હા ભાઈ,
હા આવો ભાઈ, સાચી વાત છે. Thank you ભાઈ, અમારા ઘરે આવ્યા એટલે અમને બહુ મજા આવી ગયો ભાઈ. તમને
ચા પાણી બાઈક નો ભાઈ ખબર નહીં ભાઈ, આપણે તો કઈ પાય નહોતા બોલો ને ઘરે.
અમને પાયા? હા ભાઈ, અમે અમને નતા પાયા. અમે બે વખત ગયા ને તો એ નતા પાયા, એટલે એને કઈ મળશે પડશે નહીં આગળ. તો હવે હું મારા મતલબમાં આઈફોન બોલે તો Apple, આમાં હું આ બધાને વીડિયો શૂટ કરવાનો છું આજમાં.
ને ભાઈ આ ભાઈ આઈફોન હે તો i Phone 13 બોલો. આમ જોત ખરા તમે એ બાપ, મને તમે પહેલી વાર હાથમાં બોલો આમ ધક ધક થાય બધું.
એ લે લે એ લે લે,
હા સો એટલો મસ્ત ફોન યાર, આપણે લેવાનું થાય છે યાર, બધે સપોર્ટ કરજો યાર.
તમે બધા સપોર્ટ કરજો એટલે આવો ફોન આવડા ભાઈ લઈ લે એમ.
હવે આપણે મળી છે ઘરે. હાલો બાબા. તો મિત્રો આપણે ચા બાકી છે ને પહેલે યાર પીવાની નહોતી, થોડીક તાણ કરી ને પીવું તો નાનજીભાઈ પ્રાણી ભાઈ બોલો.
એમની અમારી તો ફરજ બને ને ભાઈ, અમારી ફરજ બને. એના ઘરે ગયા ત્યાં અમને નથી પાઈ, પણ બાકી અમારી ફરજ પ્રમાણે અમારે હાલવું પડે. ખરેખર મિત્રો પાવી પડે કે ન પાવી પડે કોમેન્ટમાં કહેજો.
ભાઈ આપણે ઘરે આવ્યા તે દૂધ નહોતું યાર, કરવું હું બોલો. અરે ગામમાં કોણ જાય બોલો, કોણમાં કહેતો ભાઈ દૂધ નહોતું તેલી ભાઈ બોલો. કાળી સા
કાળી તો કાળી, માન માન ભાળી એમ કરીને ન પાઈ દે ભલા મને પાવી એને હું કેવું
હવે કાળી બાળી સાહેબ આપણે ભાઈ નહીં, દૂધ વાળી ભાઈ નહીં ભાઈ, આપણે ગરીબ માણસ યાર, સા મરસ હોય નહીં તેલી ભાઈ.
बड़ा हरामी हो बेटा।
અલી ના
એટલે તે અમારી પાસે કઈ છોડો અમારી પાસે ભાઈ અંધાના સપોર્ટ થી આવે છે, નગર છે નહીં, હતું નહીં. તમને પેલા ખબર હતી આપણે વિડીયો શરૂ કર્યા ત્યાં અત્યારે કેટલી બધી વસ્તુ આવે, પણ એ તમારા બધાને સપોર્ટ થી. કેમ કે મારા સબસ્ક્રાઈબ તમારો ઓલા હશે તો ખરા જ ને સવો ને તો પછી યાર
એ મિત્રો ભાઈની અમારે બેને ચા બનાવી નાખી જુઓ, પેલા આપણે પીવો નહીં ભાઈ જુઓ.
હાલો કોમેન્ટ ન કરી પેલા ચા આવી ગઈ.
જો વિડીયો બનાવતા બનાવતા સાપી ને આપણે મેં કીધું હું અહીંયાથી બનાવી લઉં વિડીયો, મને એમ થઈ ગયું કે હું બનાવવા મળું એમ.
બસ એટલે બસ. મને નાનજીભાઈ વીડિયો ઉતારે તો.
ઉતારવું તો પડે ને, થોડુંક થોડુંક ચેક કરવું પડે, કેમ કે મારા ભાઈના છોકરાને મેં ચા બનાવીને ભાઈ તો મારે દેખાડવું તો પડે ને તમને કે આમ ચા પીવે એમ.
હાલો હાલો. અમારે દિનેશભાઈ ને બધા પીવો તો.
હવે તો કન્ટિન્યુ મારે ચા પીવી છે.
તે લીધી કે? હા. તો હાલો મિત્રો, આપણે બધા ચા પી લઈને પછી નીકળીએ બહાર ઘરે.
બસ હવે ચા પીવાનું છે ને હવે એ મતલબ મહેમાન પાછા આવી ગયા.
ને અમે નાનજીભાઈની ચેનલ લિંક હું આપી દઈ, બધા સબસ્ક્રાઈબ કરી દીધો. એને બહુ ન કરો તો પણ મને કરજો તમે બધી સપોર્ટ.
હા એમ એ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો હવે મિત્રો, આપણે ચા બા કંઈક પી લીધો છે ને આપણે થાય છે મોડું, તો હવે પછી ઘરે આપણે. તો નાનજીભાઈ આવજો તો.
તો આવજો ભાઈ, બાય બાય. સારું લાગે ને તો કારક ચા પીવા આવજો, અમે પાઈ દઉં, મોજ કરો. હને આવજો, રામ રામ ને સીતારામ તો બધાને.
હા ભાઈ,
તો આજે તમને જય શ્રી કૃષ્ણ.
હાલો તો ભાઈ આપણે જઈએ.
ભલે ભાઈ, જયંતિ.
હાલો કાજલબેન, બાય બાય.
હા.
હાલો હાલો નાનજીભાઈ, રોકાવું જ પેલા ભાઈ આપણે.
હા હા,
એટલે મારો દોસ્તર છે, મારો દીકરો. મેં કીધું બે દી રોકાઈ દે ને એમ, પણ હવે ઈ કે રોકાવું છે એમ કીને પાછા ભાગશે હવે.
હવે આપણે જવાનું છે કાંઈ ને અમારે દિનેશભાઈને જવાનું છે બગદાણા, તો થઈ જશે મોડું. તો ને મિત્રો, આ છે દરિયો, જુઓ મજા આવે અહીંયા, જુઓ આમ નજારો જુઓ તમે, મસ્તનો છે જુઓ. આ બધું જંગલ છે જુઓ તમે. તો હવે મિત્રો આપણે પહોંચીએ છીએ ઘરે ને કેવો રસ્તો હતો તમે જોયો તો છે. તો મિત્રો આ વિડીયોને શેર કરજો તો કે મેલડીમાં જે મિત્રો જાતા હોય એ ભૂલા ન પડે, તો બને એટલો વીડિયો શેર કરજો એટલે માણસને જવામાં હેલું પડે. તો હવે મિત્રો અમારે ભાગવાનું છે કાહેણ, તો વૈયા જશું. મારા મમ્મીને બધા અહીંયા રહેશે, અમારા પૂર્વશી બેનની કા બેટા અહીંયા રહે ને ઘટે તો અહીંયા રહેશે પૂર્વશી બેનની ને હું કુલદીપ ને બોળભાઈ વૈયા જાઉં કાહેણ. તો ફાઇનલી મિત્રો આપણે ભાગ્યા છીએ કાહેણ ને જો આ કંઈક કોટ છે, કોટ હમણાં પહેરો નહીં, કેમ કે કોટ પહેરે તો વીડિયો કંઈ સારો આવે નહીં, આપણે હારા દેખાય નહીં, એટલે કોટ બોટ પહેરો નહીં આપણે. ને એમાં જો ઠેલો, આ ઠેલો છે ને આપણે ભાગીએ હવે. તો ના ટાઈમ રહે કે ન રહે તો અહીં આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. કાંઈ વાંધો નહીં, તમે કુલદીપભાઈ જો કોટ બોટ પહેરી તો કંઈક ટાઈટ વળી જાય એવું લાગે ને પછી અંધારું થઈ જાય, તો આપણે વીડિયો પૂરો કરીએ કાનક દી કોટ ખંભે. તો મિત્રો ચેનલમાં ના હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા વ્લોગમાં, કે બાય બાય.